હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. मैं हूं ભરત. अपनी यूट्यूब ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે મેથ્સની અંદર જોઈશું મિશ્રણ આધારિત દાખલા, બરોબર? જો મિશ્રણ આધારિત દાખલાની અંદર આપણે 4થી 5 પ્રકારની રીત છે, એ બધી જ રીત આપણે જોઈશું, બરોબર? તો આજે જોઈશું પેટર્ન નંબર 1, ટકા આધારિત છે, બરોબર? તો આની અંદર શું છે મિત્રો? પહેલાં સૌપ્રથમ આપણે રકમ વાંચીએ. શું કહે છે? 20 લીટર દૂધ અને પાણીના મિશ્રણમાં 6% પાણી છે. હવે કેટલું દૂધ ઉમેરવાથી પાણીની માત્રા 4% બને? તો જો મિત્રો, આની અંદર કોઈ પાત્ર હોય છે, બરોબર? આ આપણે સમજૂતી માટે છે, બરાબર? આ કોઈ પાત્ર છે, તો પાત્રની અંદર પાણી અને દૂધ બંનેનું મિશ્રણ છે, બરોબર? આ પાત્રની અંદર કેટલા? 20 લીટર, 20 લીટર પાણી અને દૂધનું શું મિશ્રણ છે? બંને મિશ્રણ છે. કેટલા? 20 લીટર જેટલું. તો એમાંથી 6% પાણી છે. કેટલું? 6% પાણી છે. તો દૂધ કેટલું હશે મિત્રો? 94% દૂધ હશે, બરોબર? એનો મતલબ એવો થયો. તો જો મિત્રો, આને આપણે શું કરવાનું છે કે હવે આમાં દૂધ ઉમેરશે તો હવે પાણીની માત્રા ઘટીને કેટલી? 4% થશે. તો દૂધ ઉમેરાશે હજુ, તો કેટલું દૂધ ઉમેરવાથી પાણીની માત્રા 4% બને એ આપણે શોધવાનું છે. તો ચાલો મિત્રો, આપણે દાખલો ગણીશું એટલે સૌથી વધુ ખ્યાલ આવશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ અહીંયા મિશ્રણમાં શું છે? દૂધ અને પાણી, બરોબર? દૂધ અને પાણીનું મિશ્રણ છે. તો અહીંયા આપણે લખી લઈએ દૂધ અને પાણી, બરાબર? ચાલો, પાણી કેટલું છે મિત્રો? પાણી છે 6%. 6% પાણી હોય તો દૂધ કેટલું હશે? 94% હશે, બરોબર? અને કેટલું દૂધ ઉમેરવાથી પાણીની માત્રા 4%? અહીંયા 4% પાણી હશે તો અહીંયા કેટલું હશે? 96% દૂધ હશે, બરોબર? તો જો મિત્રો, હવે શું કરવાનું છે? અહીંયા દૂધ ઉમેરવાથી જે વસ્તુ ઉમેરાય છે, અહીંયા દૂધ ઉમેરાય છે, બરોબર? આ ઉમેરાય છે, તો આનો આપણે સૂત્રમાં ઉપયોગ કરીશું નહીં, ફક્ત જે સ્થિર વસ્તુ છે પાણી, એનો ઉપયોગ કરીશું, બરોબર? તો ચાલો આપણે સૂત્રની મદદથી દાખલો ગણીશું. સૂત્રમાં શું કહે છે? સૂત્ર બરાબર શું કહે છે? મિશ્રણ ગુણ્યા તફાવત.
છેલ્લે નવી ટકાવારી, બરાબર? નવી ટકાવારી, આ રીતના સૂત્ર છે, બરોબર? તો જો મિત્રો, મિશ્રણ કયું છે? તો મોટી ટકાવારીમાંથી નાની ટકાવારી બાદ કરીશું. 6% માઇનસ 4%, તો આપણે તફાવત કેટલો મળશે? 6માંથી 4 બાદ કરીશું તો 2% મળશે, બરોબર? તો હવે આપણે મિશ્રણ કેટલું છે? 20 લીટર. 20 ગુણ્યા તફાવત કેટલો મળ્યો? 2, બરાબર? હવે અહીંયા જો મિત્રો, જે વસ્તુ ઉમેરાઈ છે એ વસ્તુ આપણે અહીંયા લખાય નહીં, બરોબર? જે વસ્તુ સ્થિર છે અહીંયા પાણી, તો એની વસ્તુ આપણે લખીશું અહીંયા કેટલા? 4%. જે નીચે આપેલા હોય ટકા એ આપણે અહીંયા લખવાની છે નવી ટકાવારીમાં, બરોબર? તો અહીંયા 4, બરોબર? તો ચાલો, જે ઉડે તેને ઉડાડી દઈએ. 2 દુ 4, 10 દુ 20. તો જો મિત્રો, અહીંયા કેટલું? 10 લીટર દૂધ ઉમેરવાથી પાણીની માત્રા કેટલી ઘટીને 4% બનશે, બરોબર? 4% બનશે. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈશું. શું કહે છે રકમ વાંચીએ. સૌપ્રથમ 50 લીટર દૂધ અને પાણીના મિશ્રણમાં 40% દૂધ છે, તો તેમાં કેટલું દૂધ ઉમેરવાથી દૂધની માત્રા વધીને 60% બને, બરોબર? તો જો મિત્રો, હવે આપણે અગાઉ જે સમજૂતી મેળવી એ જ રીતના અહીંયા આપણે દાખલો ગણવાનો છે. સૌપ્રથમ સૂત્ર લખીશું. સૌપ્રથમ અહીંયા શેનું મિશ્રણ છે? દૂધ અને પાણીનું, એ લખી દઈશું, બરોબર? મિશ્રણ લખી દઈશું. ચાલો, અહીંયા 40% દૂધ છે, બરોબર? 40% દૂધ હોય તો 60% શું હશે? પાણી. આપણે 100% વસ્તુ ગણવાની છે, બરોબર? 100%. તો જો મિત્રો, અહીંયા 40% દૂધ હોય તો 60% પાણી હોય, એટલે 100% થઈ ગયા. એ જ રીતના આપણે શું કહે છે? દૂધની માત્રા 100%, કેટલું દૂધ ઉમેરવાથી 60% બને? તો અહીંયા 60%, તો અહીંયા કેટલા? 40% થશે, બરોબર? ચાલો, હવે શું કરીશું? સૂત્ર લખીશું. સૂત્રની અંદર આપણે મિશ્રણ ગુણ્યા તફાવત છેદમાં નવી ટકાવારી, બરોબર? નવી ટકાવારી. ચાલો, હવે મિશ્રણ કેટલું છે મિત્રો? 50 લીટર. મિશ્રણ છે 50 લીટર. તફાવત એટલે જો મિત્રો, આપણે મોટી ટકાવારીમાંથી નાની ટકાવારી બાદ કરવાની છે. અહીંયા મોટી ટકાવારી 60 છે, 60 માઇનસ 40 કરીશું તો રહેશે કેટલા? 20%, બરોબર?
તો એ આપણે અહીંયા લખીશું તફાવતની જગ્યાએ 20, બરાબર. નવી ટકાવારી એટલે હવે જો મિત્રો અહીંયા શું ઉમેરવામાં આવે છે? અહીંયા દૂધ ઉમેરવામાં આવે છે. તો જે વસ્તુ ઉમેરાય છે એની આપણે ગણતરી કરવાની નથી, બરોબર. ઉમેરાય છે, ઉમેરાય, જે નહીં ઉમેરાતી એ વસ્તુ સ્થિર છે, અહીંયા પાણી, તો એના આપણે આ ટકા આપણે ગણવાના છે, નીચે જે હોય છે, બરોબર. એ આપણે નવી ટકાવારી તરીકે લઈશું, કેટલા? 40%. તો જો મિત્રો આ જીરો આ જીરો ઉડી જશે, 2 દુ 4, 25 દુ 50, બરોબર. તો જો અહીંયા 25 જવાબ આવે છે. કેટલું દૂધ ઉમેરવાથી? તો 25 લીટર દૂધ ઉમેરવાથી દૂધની માત્રા વધીને કેટલી? 60% બનશે, 60% બને, બરાબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈશું. શું કે છે, રકમ વાંચીશું. જો 90 લીટર દૂધ અને પાણીના મિશ્રણમાં 20% દૂધ છે, બરોબર. તેમાં કેટલું દૂધ ઉમેરવાથી દૂધની માત્રા 40% બને, બરોબર. તો જો મિત્રો અહીંયા શું કીધું છે, દૂધ અને પાણીનું મિશ્રણ છે, બરોબર. તો આપણે સૌપ્રથમ દૂધ અને પાણી લખી દઈશું. જો 20% શું છે? તો 20% દૂધ છે, બરોબર. હવે તેમાં કેટલું દૂધ ઉમેરવાથી દૂધની માત્રા 40%, તો અહીંયા 40% દૂધની માત્રા છે. જો અહીંયા 20% દૂધ હોય તો અહીંયા 80% શું હશે? પાણી, બરાબર. જો એ જ રીતના અહીંયા 40% દૂધ હશે તો અહીંયા 60% પાણી હશે, બરાબર. તો જો મિત્રો હવે આપણે શું કરીશું, દૂધ ઉમેરાય છે તો દૂધની આપણે ગણતરી કરવાની આવશે નહીં, બરોબર. ઉમેરાય એ વસ્તુ આપણે અહીંયા ગણવાની નથી, જે સ્થિર વસ્તુ છે એના આ નીચેના ટકા આપણે ઉપયોગ કરીશું, બરોબર. તો ચાલો હવે સૂત્રની મદદથી દાખલો ગણીશું. સૂત્રની અંદર શું કહે છે? મિશ્રણ ગુણ્યા તફાવત છેદમાં નવી ટકાવારી, નવી ટકાવારી, બરાબર. જો મિત્રો તફાવત એટલે આપણે અહીંયા જે મોટી ટકાવારી હશે એમાં નાની ટકાવારી બાદ કરીશું, 40 માઇનસ 20, બરાબર. તો કેટલા રહેશે? 20. આ આપનો જવાબ તફાવત. ચાલો મિશ્રણ કેટલું છે મિત્રો? 90 લીટર. કેટલું? 90 ગુણ્યા તફાવત કેટલો મળ્યો? 20. હવે છેદમાં આપણે જે સ્થિર છે તો એના ટકા નીચે હશે એ લેશું કેટલા? 60, બરાબર. ચાલો જે ઉડે તેને ઉડાડી દેશું. 3 દુ 6, ચાલો 3 તરી 9 એટલે 30, બરાબર. અહીં 30 લીટર દૂધ ઉમેરવાથી દૂધની માત્રા દૂધની માત્રા વધીને 40% બનશે, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો, આપણે આના ત્રણ ઉદાહરણ લીધા છે, હવે બીજા ઉદાહરણ લઈશું, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈશું. શું કહે છે? રકમ વાંચીશું એટલે ખ્યાલ આવશે. 150 લીટર શરબતના મિશ્રણમાં 40% લીંબુનો રસ છે, તો તેમાં કેટલું પાણી ઉમેરવાથી લીંબુના રસનું પ્રમાણ 30% બનશે? જો મિત્રો, હવે ચોથા ઉદાહરણથી તમને બધા જ દાખલા આવડી જશે 100%, મને ખ્યાલ છે, કેમ કે હવે તમને પ્રેક્ટિસ પડી જશે, બરાબર? તો ચાલો હવે આપણે શું કરીશું? અહીંયા મિશ્રણ શેનું છે? શરબતના મિશ્રણમાં પાણી, બરાબર? પાણી અને લીંબુ, લીંબુનો રસ, બરાબર? આ બે મિશ્રણ અહીંયા છે, બરાબર? તો જો મિત્રો, પાણી કેટલું છે? લીંબુનો રસ તો 40% છે, બરાબર? તો 40% લીંબુનો રસ હોય તો પાણી કેટલું હોય છે? 60%. આપણે 100%ની ગણતરી કરવાની છે, બરાબર? તો અહીં શું કીધું છે? કેટલું પાણી ઉમેરવાથી લીંબુના રસનું પ્રમાણ 30%. જો લીંબુનો 30% બને તો અહીંયા પાણીનું પ્રમાણ કેટલું? 70% થશે, બરાબર? શું ઉમેરાય છે મિત્રો? અહીંયા પાણી ઉમેરાય છે, એટલે આપણે પાણીની ગણતરી કરવામાં આવશે નહીં, બરાબર? જે વસ્તુ ઉમેરાય છે એની આપણે ગણતરી કરીશું નહીં. હવે લીંબુના રસના આ છેલ્લે ટકા છે એની આપણે સૂત્રની અંદર ઉમેરીશું, બરાબર? તો ચાલો આપણે સૂત્ર લખીશું. શું કહે છે સૂત્રની અંદર? મિશ્રણ ગુણ્યા તફાવત નવી ટકાવારી, બરાબર? તો ચાલો મિત્રો, હવે શું કરીશું? તફાવત એટલે મોટી ટકાવારીમાંથી નાની ટકાવારી બાદ કરીશું, એટલે 40% માઇનસ 30%, બરાબર? તો કેટલા રહેશે? ફક્ત 10% રહેશે, બરાબર? ચાલો, નવી ટકાવારી હવે આપણે અહીંથી લેવાની છે, બરાબર? જે સ્થિર છે એની નીચે છેલ્લે હશે એ આપણે લખવાની છે. મિશ્રણ કેટલું છે? 150 લીટર ગુણ્યા તફાવત કેટલો મળ્યો? 10. ચાલો, નવી ટકાવારી આપણે નીચે 30 લખીશું, બરાબર? ચાલો, આ જીરો આ જીરો ઉડી ગયો, 50 તરી 150. તો અહીંયા 50 લીટર, 50 લીટર પાણી ઉમેરવાથી લીંબુના રસનું પ્રમાણ ઘટીને કેટલું થઈ જશે? 30% થઈ જશે, બરાબર? 30% થશે.
તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈશું. શું કહે છે, રકમ વાંચીશું સૌપ્રથમ એટલે ખ્યાલ આવશે. ચાલો, 95 લીટર ડીઝલ કેરોસીનના મિશ્રણમાં 30% ડીઝલ છે, તો તેમાં કેટલા લીટર ડીઝલ ઉમેરવા ડીઝલની માત્રા 50% બનશે? અહીંયા શું ઉમેરવાનું છે? ડીઝલ, બરોબર. ચાલો, હવે શું કરીશું આપણે? અહીંયા ડીઝલ અને કેરોસીનનું મિશ્રણ છે, બરોબર. તો લખીશું અહીંયા ડીઝલ અને કેરોસીન, બરાબર. ચાલો, આને આપણે 100% ગણવાના છે, બરોબર. તો અહીંયા શું કે છે? 30% ડીઝલ છે. તો જો મિત્રો, અહીંયા 30% ડીઝલ હોય તો કેરોસીન કેટલું હશે? 70% હશે, બરાબર. ચાલો, એ જ રીતના કેટલા લીટર ડીઝલ ઉમેરવાથી ડીઝલની માત્રા 50, જો મિત્રો અહીંયા ડીઝલની માત્રા 50% બને તો કેરોસીનની પણ કેટલી બનશે? 50%, બરોબર. શું ઉમેરાય છે? ડીઝલ. તો ડીઝલ આપણે ગણતરીમાં લેવામાં આવશે નહીં, જે ઉમેરાય છે એ વસ્તુ આપણે ગણતરીમાં લેવામાં આવશે નહીં, બરાબર. જે વસ્તુ સ્થિર કઈ છે? કેરોસીન. તો આપણે આ ટકાની આપણે સૂત્રની અંદર ઉમેરો કરીશું, બરાબર. તો ચાલો આપણે સૂત્ર લખીશું, મિશ્રણ ગુણ્યા તફાવત છેદમાં નવી ટકાવારી, નવી ટકાવારી, બરાબર. ચાલો, તફાવત એટલે મોટા ટકામાંથી નાના ટકા બાદ કરીશું એટલે 50 માઇનસ 30, બરાબર. તો કેટલા રહેશે? 20. મિશ્રણ કેટલું છે મિત્રો? 95, બરાબર. તો અહીંયા 95 ગુણ્યા તફાવત કેટલો મળ્યો? 20. નવી ટકાવારી હવે આપણે આ એ લઈશું, બરોબર. ચાલો, અહીંયા 50. ચાલો, આ જીરો આ જીરો ઉડી ગયા, તો 95 કઈ રીતના ઉડાડશું? તો જો મિત્રો, આ જીરો આ જીરો ઉડી ગયો. હવે 19 પંચા 95, બરોબર. 19 તો કેટલા થશે? 38, બરોબર. તો જો મિત્રો, અહીંયા 38 લીટર ડીઝલ ઉમેરવાથી ડીઝલની માત્રા વધીને કેટલી થઈ જશે? 50% થશે, બરોબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 6 જોઈશું. શું કહે છે? ચાલો રકમ વાંચીએ. 320 લીટર પેટ્રોલ અને પાણીના મિશ્રણમાં 50% પાણી છે, તો કેટલું પેટ્રોલ ઉમેરવાથી પાણીનું પ્રમાણ 20% બને, બરોબર. તો જો આપણે અહીંયા મિશ્રણમાં શું છે? પેટ્રોલ અને પાણી. તો લખી દઈશું પેટ્રોલ અને પાણી, બરાબર.
ચાલો હવે શું કરીશું? શેનું મિશ્રણ પેલું છે? પાણીનું. 50% પાણીનું મિશ્રણ હોય તો પેટ્રોલનું પણ કેટલું હશે? 50%, બરોબર. કેટલું પેટ્રોલ ઉમેરવાથી પાણીનું પ્રમાણ 20%. પાણીનું પ્રમાણ અહીંયા 20% હોય તો અહીંયા 80% પેટ્રોલ બનશે, બરોબર. શું ઉમેરાય છે મિત્રો? પેટ્રોલ ઉમેરવાથી, બરોબર. જે વસ્તુ ઉમેરાય છે, ઉમેરાય એની આપણે ગણતરી કરવાની નહીં, બરોબર. અહીંયા સ્થિર વસ્તુ કઈ છે? તો પાણી. તો આ ટકાનો આપણે સૂત્રમાં મદદ કરીશું. ચાલો હવે સૂત્ર લખીશું. શું કહે છે સૂત્રની અંદર? મિશ્રણ ગુણ્યા તફાવત, નવી ટકાવારી નીચે, બરોબર, નવી ટકાવારી. તો જો મિત્રો આપણે તફાવત એટલે આપણે મોટી ટકામાંથી નાની ટકાવારી બાદ કરીશું. 50 માઇનસ 20 તો રહેશે કેટલા? 30%, બરોબર. આ આપણને તફાવત મળી ગયો. તો ચાલો મિત્રો, મિશ્રણ કેટલું છે? 320 મિશ્રણ છે, ગુણ્યા તફાવત કેટલો મળ્યો? 30. ચાલો નવી ટકાવારી, હવે આનો આપણે ઉપયોગ કરીશું 20. ચાલો આ જીરો આ જીરો ઉડી ગયા. ચાલો 16 દુ 32 એટલે આ જીરો ઉપર લઈ લઈશું એટલે 160, બરોબર. તો જો મિત્રો અહીંયા 16 દુ 32, 16 તાળી 48 એટલે 480, 480 લીટર પેટ્રોલ ઉમેરવાથી પાણીનું પ્રમાણ 20% થશે, બરોબર. ચાલો આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 7 જોઈશું. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીશું. 60 લીટરના મિશ્રણમાં 40% છાશ છે તો તેમાં કેટલું પાણી ઉમેરવાથી છાશનું પ્રમાણ 20% બને, બરોબર. તો જો મિત્રો અહીંયા શેનું શેનું મિશ્રણ છે? છાશ અને પાણી, એ આપણે લખી દેવાના છે, બરોબર. ચાલો હવે 40% છાશ, અહીંયા જો 40% છાશ હોય તો અહીંયા 60% શું હોય? પાણી હોય, બરોબર. છાશનું પ્રમાણ 20% તો અહીંયા 80% પાણીનું પ્રમાણ થશે, બરોબર. અહીંયા શું ઉમેરવાનું છે? પાણી ઉમેરતા, પાણી. તો જો મિત્રો આ પાણી ઉમેરાય છે, પાણી ઉમેરાય તો આની આપણે ગણતરી કરીશું નહીં. છાશ આના છેલ્લા આ ટકા આપણને ઉપયોગ લાગે છે સૂત્રની અંદર. તો ચાલો સૂત્ર લખીશું. શું કહે છે?
મિશ્રણ ગુણ્યા તફાવત નવી ટકાવારી છેદમાં નવી ટકાવારી, બરાબર. ચાલો મિત્રો, હવે શું કરીશું? તફાવત માટે મોટી ટકાવારીમાંથી નાની ટકાવારી બાદ કરીશું. 40 માઇનસ 20 તો રહેશે કેટલા? 20%, બરોબર. આ આપણને તફાવત મળી ગયો. ચાલો, મિશ્રણ કેટલું છે મિત્રો? 60. 60 મિશ્રણ છે, તફાવત કેટલો મળ્યો? 20. હવે આપણે આ ટકાનો ઉપયોગ કરીશું, 20. ચાલો, આ 20 આ 20 ઉડી જાય છે તો રહેશે કેટલા? 60, બરોબર. તો જો મિત્રો, 60 લીટર પાણી ઉમેરવાથી છાશનું પ્રમાણ ઘટીને કેટલું થઈ જશે? 20% થશે, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે મિશ્રણ ચેપ્ટરમાંથી પેટર્ન નંબર 1 પૂરી કર્યા છે. હવે મળીશું પેટર્ન નંબર 2ની અંદર. અને જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.